નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ એક જુલાઈ બે હજાર ચોવીસ સાંજના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં હાલના સમયમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદ પડ્યો છે અને હજુ પણ આગામી દિવસોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ અનુસાર હાલના સમયમાં ગુજરાત પર વરસાદી સિસ્ટમ સર્જાઈ છે, જેના કારણે ગુજરાતમાં કેટલાક જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં દસ દિવસ સુધી વરસાદની શક્યતા છે, એટલે કે દસ કે અગિયાર જુલાઈ સુધી ચોમાસું જામેલું રહેશે. ગુજરાતના છેલ્લા બે દિવસથી કેટલાક જિલ્લામાં ભારે તો કેટલાક જિલ્લામાં સામાન્ય વરસાદ પડ્યો છે. આવામાં જ્યાં અત્યાર સુધી વરસાદ નથી પડ્યો તેવા જિલ્લા અને તાલુકામાં પણ વરસાદ શરૂ થયો છે. ગુજરાતમાં હાલના સમયમાં વરસાદની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં ભારે તો કેટલાક વિસ્તારમાં સામાન્ય વરસાદ પડ્યો છે. અમદાવાદ શહેરમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. આ સિવાય સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ ભારે વરસાદ પડ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, તાપી વગેરે જિલ્લામાં છૂટોછવાયો ભારે અને સામાન્ય વરસાદ પડ્યો છે. તાપી જિલ્લાના લગભગ તમામ તાલુકામાં વરસાદ પડ્યો છે. મોરબી જિલ્લામાં પણ કેટલીક જગ્યાએ છૂટોછવાયો વરસાદ પડ્યો છે, તો પંચમહાલ જિલ્લાના પાવાગઢમાં પણ ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. સાબરકાંઠાના મેઘરજ તાલુકામાં પણ વરસાદ પડ્યો છે. સુરેન્દ્રનગરના દસાડા, પાટડી, ધ્રાંગધ્રાની આસપાસના વિસ્તારોમાં વરસાદ પડ્યો છે. તેમજ સુરેન્દ્રનગર શહેર અને તેની આસપાસના લીંબડી, વઢવાણ, ચોટીલા તાલુકામાં ભારે વરસાદ પડ્યો છે. હવામાન વિભાગ અનુસાર હજુ પણ આગામી દિવસોમાં ગુજરાતમાં છૂટોછવાયો અને મધ્યમ વરસાદ પડી શકે છે, તો કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી છે. ગુજરાતમાં મોટાભાગના જિલ્લાઓમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ આગામી દિવસોમાં સૌરાષ્ટ્ર, મધ્ય, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં સારો વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે છે. જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, રાજકોટ, ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગ જિલ્લામાં કેટલીક જગ્યાએ ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તો વલસાડ અને દાદરાનગર હવેલીમાં પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. તેમજ અન્ય જિલ્લા અને તાલુકામાં પણ અલગ અલગ વિસ્તારોમાં વરસાદની આગાહી છે. હાલના સમયમાં ગુજરાતમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને અરબ સાગર પર એક વરસાદી સિસ્ટમ સર્જાઈ છે, તેના કારણે વરસાદી ગતિવિધિ વધી છે. આ સિસ્ટમના કારણે ગુજરાતમાં ચોમાસાના ભેજવાળા પવનો આવી રહ્યા છે. છેલ્લા કેટલાક દિવસોમાં ચોમાસું બરાબરનું જામ્યું છે. ભારતના મોટાભાગના વિસ્તારોમાં ચોમાસું પહોંચી ગયું છે. ગુજરાતમાં પણ એવી જ સ્થિતિ છે. તો રાજસ્થાનમાં પણ એક વરસાદી સિસ્ટમ બનેલી છે. હવામાન વિભાગ પ્રમાણે આગામી એક અઠવાડિયા સુધી ગુજરાતમાં વરસાદની ગતિવિધિ ચાલુ રહેશે. આગામી કેટલાક દિવસો બાદ વરસાદ ઘટી શકે છે અને ફરી વરસાદનું જોર રહે તેવી શક્યતા છે.
સ્કાયમેટ વેધર અનુસાર આગામી ચોવીસ કલાકમાં કેટલીક જગ્યાએ વરસાદનું અનુમાન છે. તો ખેડૂત મિત્રો, આ હતા સાંજના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.